ગાંધીનગર ખાતે આવેલ ગીર ફાઉન્ડેશન સંચાલિત indroda parkમાં નવી સિંહની જોડીને લોકો માટે ખુલ્લી મુકાશે. ગાંધીનગર ખાતે ગીર ફાઉન્ડેશન દ્વારા indroda parkમાં અનેક પ્રાણીઓ આવેલા છે, ત્યારે થોડા દિવસ અગાઉ gandhinagar indroda parkની અંદર વાઘ અને સિંહનું મૃત્યુ થયું હતું. માંદગીના કારણે બંનેનું મોત નીપજ્યું હતું. ત્યારે ગીર ફાઉન્ડેશન દ્વારા જે છે એક નવી સિંહની જોડી લાવવામાં આવી છે, જે જૂનાગઢથી સક્કરબાગ ઝૂથી ઝૂથી આ જોડી લાવવામાં આવી હતી અને તેઓને ક્વોરન્ટાઇનમાં રાખવામાં આવી હતી. પરંતુ હવે જે પ્રવાસીઓ આવશે તેઓ માટે આ સિંહની જોડી આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્રણ ઓક્ટોબરના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ જોડીને લોકો માટે ખુલ્લી મૂકવામાં આવશે, જેની માહિતી ગીર ફાઉન્ડેશનના નિયામક આર કે સુગુર દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર અગ્ર મુખ્ય વન સંરક્ષક અને ચીફ વાઇલ્ડ લાઇફના નિત્યાનંદ શ્રીવાસ્તવ, યુડી સિંઘ અગ્ર મુખ્ય વન રક્ષક અને head of the forester Sanjeev Kumar અગ્ર સચિવ વન અને પર્યાવરણ વિભાગ, આ તમામની ઉપસ્થિતિમાં સિંહની નવીન જોડી છે તે મુલાકાતીઓ માટે ખુલ્લી મુકાશે અને હવે તમામ જે પ્રવાસીઓ આવશે તે આ સિંહને જોઈ શકશે, જેની.